વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ભાગીદારી વિષય પ્રવેશની અંદર આગળ વધીએ તો કમિશન આપેલું હોય તો કેવી રીતે ભાગીદારીના નફાની ગણતરી કરવી એ આજે જોવાનું છે. કાલે આપણે અગાઉના વિડીયોમાં જોયું કે કમિશન આપવાની બે રીત છે. કમિશન બાદ કર્યા પહેલાંના નફા ઉપર અને કમિશન બાદ કર્યા પછીના નફા ઉપર. બરાબર યાદ રાખજો, એક શબ્દ છે પહેલાં અને છે પછી. જો કમિશન દાખલામાં એમ લખેલું હોય કે કમિશન બાદ કર્યા પહેલાંના નફા ઉપર, તો સિમ્પલ રીતે આપણે 10% કરીએ છીએ એ રીતે કરી નાખવાનું. દાખલા તરીકે નફો 1,65,000 છે તો એના 10% એક મીઠું કાઢી નાખો, 16,500 રૂપિયા થાય. એટલું સૂત્ર આ રીતે છે, કમિશન બરાબર નફો ગુણ્યા કમિશનના ટકા છેદમાં 100. તો 1,65,000 ગુણ્યા 10% છેદમાં 100 એટલે 16,500 રૂપિયા થાય. પણ તમને એમ કીધું હોય કે કમિશન બાદ કર્યા પછી, તો આ સૂત્રની અંદર ખાલી આ 100ની જગ્યાએ 110 લખવાના છે. કારણ કે આપણે 100 રૂપિયા ધારીએ તો કમિશન બાદ કર્યા પછીનો નફો 10 રૂપિયા ઉમેરીએ તો 110 થાય. બરાબર છે? એટલે જો પછી કે તો નીચે 110 લખવાના અને પહેલાં કે તો નીચે 100 લખવાના. બાકી સૂત્રમાં કાંઈ ફરક નથી. નફો ગુણ્યા કમિશનના ટકા છેદમાં 110. જેટલા ટકા હોય, 10% હોય તો 110 લખવાનું, 20% હોય તો 120 લખવાનું, 5% હોય તો 105 લખવાનું. એટલે 100 વત્તા કમિશન એમ પણ લખો તો ચાલે. શું લખાય? 100 વત્તા કમિશનના ટકા, 100 વત્તા કમિશનના ટકા, એટલે 100 વત્તા કમિશનના ટકા આપણે જે હોય તે કરી નાખવાનું. ફરક એટલો જ છે બસ, બીજું કાંઈ નથી. એ પ્રમાણે જો 1,65,000નું કરીએ તો 15,000 રૂપિયા નફો થાય. કેટલો નફો થાય? 15,000 નફો. 1,65,000 ગુણ્યા કમિશન ટકા 10, 100 વત્તા કમિશનના ટકા એટલે 110, છેદ ઉડાડીએ કેલ્ક્યુલેશન કરીએ તો 15,000 રૂપિયા નફો આવે. પહેલાંમાં 1,65,000નો 16,500 આવે અને પછીમાં 1,65,000નો 15,000 રૂપિયા આવે. બરાબર છે મિત્રો? તો આ તો કમિશન આપવાની બે રીતે. કમિશન જ્યારે જ્યારે મેનેજરનું આપવાનું હોય ત્યારે બે રીતમાંથી ગમે તે એક રીત હશે. જો પહેલાંનું કે તો સિમ્પલ રીતે આપેલા નફાના 10% કરી નાખવાના અને પછીનું કે તો નીચે 100ના બદલે ટકા ઉમેરી અને ગણતરી કરવાની, તો તમારો જવાબ આવી જશે. હવે મિત્રો, એ જોવાનું છે કે કમિશનની રકમ આપી દીધેલી હોય, કમિશન શોધવાનું ન હોય. કમિશન શોધવાની આ બે રીત છે, એ તમે શીખવાડી. પણ માનો કે કમિશન આપી દીધેલું હોય અને નફાની વહેંચણી કરવી હોય તો આ ચાર પ્રકારના દાખલા છે, 1 અને 2, 3 અને 4. ચાર પ્રકારના દાખલા હંમેશા પરીક્ષામાં આવે જ છે, 100%. એટલે બરાબર તમે સમજી લેજો, બરાબર? તો કમિશન તમને આપી દીધો હોય, નફાની વહેંચણી કરવી હોય તો કેવી રીતે થાય? દાખલા તરીકે ઉદાહરણ નંબર 3 છે કે જયેશ, સુરેશ અને પંકજ એ ત્રણેય ભાગીદારો છે. એનું નફા નુકસાનનું પ્રમાણ 6:2:3 છે અને મેનેજરને કમિશન કર્યા પછીના નફા પર 10% લેખે 66 રૂપિયા કમિશન મળે છે. 6600 એટલે 6600 રૂપિયા કમિશન મળે છે. ત્રણેય ભાગીદારો નફાની વહેંચણી કરો. કમિશનની રકમ મિત્રો આપી દીધેલી છે. હવે કમિશન બાદ કર્યા પછીનો નફો છે, તો પહેલાનો નફો 100 હોય, એટલો હોય 100. તો કમિશન 10 રૂપિયા હોય તો વેચણી પાત્ર નફો બરાબર 100. તો કમિશન 6600 રૂપિયા હોય તો વેચણી પાત્ર નફો બરાબર કેટલો? 10 રૂપિયા ટકા છે 10, તો 10% લેવાના, જેટલા ટકા હોય. પણ વેચી પાત્ર નફો 100 હોય, કારણ કે 100 ઉપર ટકા હોય, એટલે આપણે અહીં જે ટકા આપેલા હોય તો વેચણી પાત્ર નફો હંમેશા 100 વધારવાનો અને એ ટકાની રકમ લખવાની. 5 હોય તો 5, 6 હોય તો 6, 10 હોય તો 10. અને એ પ્રમાણે ત્રિરાશિ માંડી પહેલી રકમ નીચે લખી, બાકીની બે રકમ ઉપર આવે. એ રીતે તમે ગણતરી કરો તો 66,000 રૂપિયા વેચણી પાત્ર નફો થાય, બરાબર મિત્રો? પછી તો ભાગીદારના પ્રમાણ તમને વેચતા આવડે છે. 66,000 ગુણ્યા 6 અને 2 8 ને 3 11, એટલે પહેલા ભાગીદારને 6 11 આવશે, બીજા ભાગીદારને 2 11 આવશે અને ત્રીજા ભાગીદારને 3 11 આવશે. 66,000 વાળી ગુણો એટલે તેમનો ભાગ મળી આવે. પહેલો ભાગ જયેશનો 36,000, સુરેશનો 12,000 અને પંકજનો 18,000 રૂપિયા થાય. અને મિત્રો, હવે પછી જે જોવાનું છે એ છે કે માનો કે તમને કમિશનની રકમ ન આપેલી હોય અને ભાગીદારીના કોઈ પણ એક ભાગીદાર નફાની રકમ આપેલી હોય. આમાં તો તમને કમિશન રકમ આપી દીધી એટલે આપણે કરી નાખ્યું. પણ માનો કે ભાગીદારીના નફાનો કોઈ એક ભાગીદારની નફાની રકમ આપી દીધેલી, બધા ભાગીદારની નહીં, આમાં તો બધા ભાગીદારની આપી દીધું નફો, પણ માનો કે કોઈ એક ભાગીદાર નફો આપેલો હોય તો આપણે એના પ્રમાણ ઉપરથી નફો શોધવો પડે, ધ્યાનમાં રાખજો. શીલા સુરભી શીલા, શીલા સુરભી અને ત્રીજી છે સીતા લખી.
શું નામ છે જોઈ લો. સીમા, શીલા, સુરભી, સીમા. આ ત્રણ ભાગીદારો 5:7:9ના પ્રમાણમાં નફા નુકસાનનું પ્રમાણ છે, એ રીતે નફો વેચે છે. એમાં મેનેજર સંકેત છે, તેનું કમિશન સંકેત, શીલા, સુરભી, સંકેત, તો તેનું મેનેજર છે એને સંકેતને તેનું કમિશન બાદ કર્યા પછી વધતા નફા પર 10% નફો કમિશન આપવાનું છે. તો સુરભીને 7,000 રૂપિયા મળ્યા હોય તો મેનેજર સંકેતના કમિશનની ગણતરી અને કમિશન પહેલાં નફો શોધો. મિત્રો, આમાં સુરભીનો ભાગ આપી દીધેલો છે, એટલે આપણે સુરભીના ભાગ ઉપરથી નફાની રકમ શોધશું. જ્યારે પણ કોઈ પણ ભાગીદાર નફો આપેલો હોય, હંમેશા એક ભાગે શોધવાનો. કેટલા ભાગે? એક ભાગે. કારણ કે પ્રમાણનું માપ હંમેશા એક ભાગે હોય. જે પ્રમાણ આપેલું તમે પ્રમાણનો સરવાળો કરો તો એક થાય. એક ભાગે આપણે પ્રમાણ લખવાનું. એટલે સુરભીને એક ભાગે 700 સત્યા 7 21 અંશ, 7 5 7 12 9 21 થાય, ત્રણ ટોટલ. એનો ભાગ સુરભીનું નામ બીજું છે એટલે બીજો ભાગ આવે 7 21 અંશ થાય. કેટલું થાય? 7 21. તો આપણે પદ માંડીએ કે 7 21 અંશ સુરભીનો ભાગ હોય તો કુલ નફો બરાબર 1. તો 7,000 નફો હોય તો કુલ નફો બરાબર કેટલો? તો 7 21 અંશ પહેલું પદ છે, ઉઠલી જાય, 21 સતમાંશ થાય અને 7 ઉડાડી દઈએ તો 1000, એટલે 21,000 નફો મળે. કેટલો નફો પડે? કુલ નફો 21,000 નફો આવી ગયો. હવે આપણે મેનેજરને 10% કમિશન આપવાનું છે, તો 21,000ના 10% 2,100 રૂપિયા કમિશન થાય. એકદમ ઇઝી છે. અને બીજો જવાબ છે મેનેજરની કમિશન પહેલાંનો નફો, તો વેચણી પાત્ર નફો 21,000 આવ્યો, એમાં મેનેજરનું કમિશન 2,100 ઉમેરી દો તો 23,100. કેટલું આવશે? 23,100 એનું કમિશન પહેલાંનો નફો આવે. આવે કે નહીં? આ મિત્રો આવ્યો જે કુલ નફો આવ્યો. મેનેજરને 10% કમિશન આપવું છે તો 21,000ના 10% કરી નાખો, એક મીંડું કાઢી નાખો, 2,100 રૂપિયા થાય. હવે મેનેજર પહેલાંનો નફો કમિશનને કેટલો મળે? મને મેનેજર કમિશન પહેલાંનો નફો કેટલો હોય? આ કમિશન પછીનો છે, તો પહેલાંનો કેટલો હોય? તો 21,000માં એનું કમિશન ઉમેરી દો તો 23,100 કમિશન થાય. તો મિત્રો, આ રીતે 23,100 કમિશન પહેલાંનો નફો થાય. તો મિત્રો, આ રીતે ધ્યાન રાખજો, આવા દાખલાઓ આવે જ છે. નેક્સ્ટ વિડીયોમાં આપણે બીજા દાખલાઓ જોઈશું. તો આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ દાખલા છે, કમિશન બાદ કર્યા પહેલાં અને પછી. અને જો કમિશનની રકમ ના આપેલી હોય, આમાં કમિશન રકમ આપેલી છે અને ભાગીદાર નફાની વહેંચણી કરવાની છે, અને આમાં કમિશન રકમ નથી આપી પણ કોઈ પણ ભાગીદારનું તમને પ્રમાણનું માપ આપેલું છે, તો એ પ્રમાણનું માપ તમારે હંમેશા કુલ નફો 1 રૂપિયાથી કરવાનું, એટલે તમને કુલ રકમ નફાની મળી જશે. પછી તો જેટલા ટકા કમિશન કીધું એ પ્રમાણે દાખલાની રકમ પ્રમાણે કરવાનું. તો મિત્રો, તમને બરાબર સમજાઈ ગયું હશે. ના સમજાણું તો કમેન્ટ કરશો. તમને કોઈ દાખલા ન આવડતા હોય, ન સમજણ પડતી હોય તો કમેન્ટમાં લખશો, ફરીથી સમજાવવામાં આવશે. જય દ્વારિકાધીશ, જય સિયારામ.